તમને મળ્યા વગર રહેતું નથી. આ ભાઈથી હું ઇમ્પ્રેસ થઈ ગઈ કે એમણે પોતાની વાત સાવ સાદગીથી કહી દીધી. મને એક દિવસ લંડન હું જ્યારે કામ કરતી હતી, વચ્ચે 2 મહિના ગયેલી, ત્યારે રોજ હું બેંક સ્ટેશન પર ટ્રેન બદલું, તો બેંક સ્ટેશન પર રોજ એક છોકરો, યંગ છોકરો, આફ્રિકન, ટ્રમ્પેટ વગાડે. તો I used to stand there and listen to him. Saxophone વગાડે, કોઈ વાર ટ્રમ્પેટ વગાડે, તો હું ત્યાં ઊભી રહીને એને સાંભળું. ને મારી જિંદગીનો સૌથી ખરાબ સમય 2010નો. હું એવા પેલામાં કે મારે દેશ છોડવો, દેશમાં રહેવું, આટલું બધું ભણી છું જેની કશું થઈ શકતું નથી, મારી પાસે બ્રાન્ડિંગની ડિગ્રી છે, આ દેશમાં એના કોઈ પૈસા નથી, હું શું કરું, શું કરું, એ બહુ જ કન્ફ્યુઝનનો સમય, જેની અંદર રોજ હું ત્યાં ઊભી રહું ને વિચારું કે લંડન શિફ્ટ થવું, શિફ્ટ થવું તો મારા પરિવારનું શું, છોકરાનું શું, એને અહીંયા ગમશે, નહીં ગમે, સંજય આવશે, નહીં આવે, જેને અમદાવાદ નથી છોડવું એ લંડન કેમ આવશે, આવા બધા હજારો સવાલની વચ્ચે હું અને રોજ એ વગાડે ને રોજ હું એને સાંભળું. એક દિવસ એણે આમ હાથ લંબાવ્યો અને મેં પણ એના હાથમાં હાથ મૂક્યો અને હું રસ્તાની વચ્ચે સબવેમાં I danced with him. I don't know why. અને ડાન્સ પૂરો થયો પછી હું એને ભેટીને ખૂબ રડી. હું શું કામ રડી એ પણ મને આજે બી ખબર નથી. એ બધું પૂરું થયું અને પછી હું જે દિવસે નીકળવાની હતી એ દિવસે હું એને મળવા ગઈ ને મેં એને કહ્યું, મેં કીધું, "I am leaving tomorrow, going home." એટલે એને કહ્યું, "Where is home for you?" કે મેં કીધું, "India. Let's have an ice cream." So we went there. એણે કહ્યું, "What's your name?" એટલે મેં કહ્યું, "કાજલ." CAJL? મેં કીધું, "નો, KAJL." એટલે એણે મને કહ્યું, "My name is Carl, CARL. See, if you spell it with C, it sounds K. If you spell it with K, it sounds K. Life is like that." આવા લોકો હોય છે જગતમાં કે જે તમને આમ કરીને કંઈક આપીને જતા રહે અને પછી એને તમે ક્યારેય મળતા નથી, એને ફરી મળવું જરૂરી પણ નથી હોતું. સ્કોટલેન્ડ હું એક જ દિવસ, એક વીકેન્ડ હતું ને ઉતરી સ્ટેશન ઉપર અને આમ તેમ જોતી હતી કે ભાઈ, મને ક્યાંક કોક બજેટ હોટેલ મળે. તો એક ભાઈ ત્યાં બેઠેલા, ગુજરાતી લાગ્યા, એટલે જઈને મેં પૂછ્યું, મેં કીધું, અહીંયા બજેટ હોટેલ છે આસપાસમાં? કે ગુજરાતી છો? મેં કીધું, હા. કાજલ ઓઝા વૈદ્ય છો? મેં કીધું, હા. ચલો, અહીંયા થોડી રહેવાય હોટલમાં, ઘરે ચલો. અરે, ન જાન ન પહેચાન, તમારે ઘરે કેવી રીતે આવું? ઘેર લઈ ગયા, રાખી ખવડાવી પીવડાવી, લેક સિટી ડિસ્ટ્રિક્ટ સ્કોટલેન્ડ બતાવ્યું, મજા કરાવી અને પછી હું નીકળતી હતી ત્યારે 11 પાઉન્ડ આપ્યા. એટલે મેં કીધું, શેના તમે મને પૈસા આપો છો? તો કે અમારા ઘેરથી દીકરીઓ ખાલી હાથે ન જાય. આ લોકો છે જેનાથી હું ઇન્સ્પાયર થાઉં છું. રોજ કશુંક આપી જાય છે, રોજ એક માણસ કંઈક આપી જાય છે. તમને લેતા આવડવું જોઈએ. આપનારા તો ઠેર ઠેર ફરે છે, એ તમને લેતા નથી આવડતું માટે હું માનું છું આપણા સુધી કંઈ આવતું નથી. આપણે દરવાજા બંધ કરીને બેઠા છે, આપણને કંઈ જોઈતું જ નથી, આપણને બધું આવડે છે. એક ઝેન ગુરુએ શિષ્યને કહ્યું કે આ કપમાં ચા રેડ. એટલે પેલા કહ્યું, નહીં રેડી શકાય. કેમ? તો કે ભરેલો છે. રેડું તો શું થાય? તો કે છલકાય. તો કે જ્ઞાનનું બી એવું જ છે, ખાલી થા તો ભરાઈશ.
That's what I feel. જી, આપ કંઈ કહેતા હતા, સોરી.
કાજલબેન, દરેક માતા પિતા પોતાની દીકરીને સારા સંસ્કાર આપે જ છે, એ બાળપણથી માંડી અને મોટી થાય ત્યાં સુધી. તમે હમણાં વાત કરી કે અહીંયા પાછળ યંગસ્ટર બેઠા છે, તમે તમારી પણ વાત કરી લંડન ગયા ત્યારે દીકરીની વાત. તો દરેક માતા પિતા જે સારા સંસ્કાર આપે દીકરીને, તો દીકરીની પણ ફરજમાં આવે છે ને કે પોતાના માતા પિતાએ આપેલા સંસ્કારની ફરજો બજાવી. એ વિશે પ્લીઝ બે શબ્દ તમે કહો. એમ દીકરાની પણ ફરજમાં આવે છે. દરેક માતા પિતાની આશાઓ જે હોય છે, તમે કહેશો તો વધુ સારી રીતે સમજી શકશે.
એટલે હું શું કહું આમાં, પણ અગત્યની વાત એ છે કે સંસ્કાર આપણે શેને કહીએ છીએ? મંદિર જવું અને બે હાથ જોડવા એને તમે સંસ્કાર કહો છો તો હું નથી કહેતી. આપણે છોકરાઓને કહીએ કે મોટા છે પગે લાગ, એ જ માણસને એણે અમુક રીતે વર્તતો જોયો છે, એને પગે લાગવાનું મન નથી થતું. એ તમારું માન રાખવા કદાચ ઝૂકી પણ જાય, પણ એની ભીતર આદર નથી. હું એવું અંગત રીતે માનું કે સંસ્કાર છે ને એને એક જ વાક્યમાં જો ડિફાઇન કરવા હોય ને તો સંસ્કારનું એક જ વાક્ય એ છે કે તમારા સિવાયના લોકો પણ જીવે છે ને તમારા પછીના લોકો પણ જીવવાના છે. આ જે સમજી જાય ને એ સંસ્કારી. મોટા ભાગના લોકોનું ચારિત્ર છે ને એ પબ્લિક પ્લેટફોર્મ પર જુદું હોય છે. એકાંતમાં તમને કોઈ ન જોતું હોય ત્યારે તમે જે વર્તો ને એ તમારું ચારિત્ર. એટલે મા બાપને પણ બાળકો, મા બાપ એમ કહે કે સંસ્કાર જુઠ્ઠું નહીં બોલવાનું, આ સંસ્કાર. પણ એ જ પિતા એ જ મિનિટે ફોન ઉપાડીને એમ કહે કે હું રાજકોટમાં નથી, હું તો મુંબઈ છું. તો તમે કયા સંસ્કારને મહત્વ આપશો? તમે જે કહ્યું તેને કે જે કર્યું તેને? બહુ અઘરું છે સર, સંસ્કાર વિશે આ યંગસ્ટર્સને કશું કહેવું બહુ અઘરું છે, કારણ કે આપણે એમની સામે આદર્શ દાખલો પૂરો નથી પાડી શક્યા. આપણી આખી પેઢી એમને એ નથી આપી શકી જે આપણને આપણા મા બાપે આપ્યું છે. આપણે બહુ પૈસા કમાવામાં સમય વેડફ્યો, આપણે બહુ આપણા સંતાનો માટે ઘણું મૂકી જઈશું, મકાનો, દુકાનો, બીજી બધી વસ્તુઓ, પણ ક્યાંક કશેક એ અનુસંધાન તૂટી ગયું છે. ગમે કે ન ગમે આ સત્ય છે. બહુ બધા મા બાપને મેં એવા જોયા છે કે છોકરાઓને બધી જ છૂટ આપે. અમે તો અમારા બાળક સાથે પહેલી શરાબ અમે અમારા ઘરમાં અમારા દીકરાને બિયર પીવડાવ્યો. Not bad, સારી વાત છે. અગત્યનું એ છે કે પીવડાવીને એને એવું કહેવું જોઈએ કે દૂધ બહુ પૌષ્ટિક પીણું છે, બહુ શુદ્ધ પીણું છે, પણ ઘડો ઘડો ભરીને પી જાઓ ને તો ઝાડા થઈ જાય. પ્રમાણ ભાન નથી શીખવી શક્યા પેઢીને. બહુ અગત્યનું છે આ પ્રમાણ શીખવવું અગત્યનું છે. પામતા શીખવ્યું, માપતા ના શીખવ્યું. ક્યાંક આપણે પણ ગૂંચવાયા છીએ.
એટલે મારે એ લોકોને કંઈ નથી કહેવું, કારણ કે આ બહુ ઇન્ટેલિજન્ટ પેઢી છે અને બહુ ટ્રાન્સપરન્ટ પેઢી છે. મને બહુ ગમે છે આ નવા છોકરાઓ, ચોખ્ખા છે, નહીં તો નહીં, હા તો હા, દંભ નથી. એમની પાસે એક અદ્ભુત શબ્દ છે જે મને બહુ ગમે છે, બ્રેકઅપ. સાહેબ, મુક્ત થતા પણ આવડવું જોઈએ. આ પેઢીને જે રીતે મુક્ત થતા, બ્રેકઅપ થયા પછી પણ ક્યાંક મળી જાય ને તો એના બોયફ્રેન્ડને કહે કે પેલો ત્યાં બેઠો છે ને મારો એક્સ છે. બધું કુલડીમાં ગોળ ભાંગીને ગોટાળા કરીને પાસ છે ના પાસ છે ને આવું કહીને છોકરી પરણાવી દે ને પરણ્યા પછી ખબર પડે કે ના પાસ હતી ને પાસ હતી ને વિવાહ પહેલાં કરેલા હતા ને આવું કાંઈ કરતી નથી આ પેઢી. સ્ત્રી પુરુષની મૈત્રી વિશે સ્પષ્ટ છે. આઈ લવ યુનો અર્થ will you marry મી નથી થતો. એક પેઢી એવી હતી કે આઈ લવ you કે એનો અર્થ જ એમ કે will you marry મી. આ પેઢી એવું નથી કહેતી. એમના લગ્ન જુદા છે, એમનો પ્રેમ જુદો છે, એમની દોસ્તી જુદી છે, એમની વર્ક રિલેશનશીપ અલગ છે. બધું છૂટું પાડીને જીવે છે. ક્ષીર નીરનો વિવેક છે. મને બહુ ગમે છે આ પેઢી. હું એમને કંઈ નહીં કહું, કારણ કે હું કદાચ આ પેઢી જેવી હોત ને તો બહુ સુખી હોત. આપણે જિંદગી દંભમાં કાઢી સાહેબ. ગેપ તો નહોતો. આ આપણે બેલ બોટમ સાહેબ, આપણે બેલ બોટમ પહેરતા હતા ત્યારે આપણને આપણા મા બાપ નહોતા કહેતા કે વરવું લાગે છે. દરેક પેઢી, see, generation to generation there is going to be a gap. This gap is very obvious because we are aware generation and they are aware than us. આપણા મા બાપ બિચારા ઘેર રહેતા હતા, કોઈ આપણી પાછળ આવતા નહોતા. આપણે જુઠ્ઠું બોલીએ તો જુઠ્ઠું ને સાચું બોલીએ તો સાચું, આપણે જે કહીએ તે સ્વીકારી લેતા હતા. હવે આપણે એમના મોબાઈલ ચેક કરીએ છીએ. આપણા મા બાપ પાસે ચેક કરવા માટે મોબાઈલ હતા નહીં. ખોટું બોલસ, આ ફેસબુક પર તે લખ્યું છે. હવે આપણા મા બાપ ફેસબુક જ નહોતી, ક્યાં ગોતે આપણને? ટ્યુશન જાઉં છું એમ કહીને નદી કિનારે છોકરી સાથે બેઠા હોય તો ક્યાં બિચારા ઘરમાંથી નીકળવાના હતા? આ તો તરત સાંજના છેડે પેલા એ સેલ્ફી અપલોડ કરી હોય એટલે કે તું ક્યાં ટ્યુશન ગયો તો તારી સેલ્ફી તો ફેસબુક પર છે. બધું ટ્રાન્સપેરન્ટ થઈ ગયું, જગત બદલાઈ ગયું છે. પણ તમે વિચારો તો તમને સમજાય. સર, મને બહુ ગમે છે આ પેઢી એટલા માટે કે તમે એને એમ કહો ને કે ઈશ્વર પગે લાગ, એટલે તમને પૂછે કેમ? હવે આ કેમનો તમે જવાબ આપો. આ પેઢી બે જ ચીજોને નમે છે, એક જ્ઞાનને અને બીજી નિર્દંભતાને. તમે જો સાચા છો, ટ્રાન્સપરન્ટ છો, તમે રૂપાળા નથી, તમે પૈસાવાળા નથી, તમે કંઈ નથી, તો પણ આ પેઢી તમને નમે. કેમ? કારણ કે એનું સીધું કનેક્શન તમારા હૃદય સાથે થાય છે. આ પેઢી કાંઈ સમજતી નથી, માત્ર પ્રેમ સમજે છે, શુદ્ધતા સમજે છે. ચોખ્ખી ના પાડે તમને, કોઈ ગેરસમજ નથી. હું નહીં કરું આવું કહી દે તમને. આપણે એવું કહેતા હતા કે હા હું લેતો આવીશ, પછી પાછા આવીને એમ કહીએ કે હું ભૂલી ગયો. આ એમ કે હું નહીં જાઉં ટમેટા લેવા, પતી ગઈ વાત.
પછી જાઉં છું ને થોડી વાર રહીને જાઉં છું ને પછી લાવી આપીશ ને નહીં લાવ, આવું કંઈ નહીં. ટમેટા લેવા હું નહીં જાઉં, પતી ગયો. હવે તમારે જે કરવું એ કરો, ટમેટા વગર. અને બીજું કે એ શાકમાં ટમેટા માંગતું નથી જો ન જાય તો. એ 2 પેન્ટમાં એ ચલાવે ને 22 જીન્સમાં એ ચલાવે. આ એકદમ જબરદસ્ત પેઢી છે. એને તમે 2 જ જીન્સ આપો અને 4 ટી શર્ટ આપો, એ ચલાવીને બતાવે, એ તમારી પાસે માંગશે નહીં. અને તમે એને વોર્ડરોબ ભરીને કપડાં આપો તો એ પણ એન્જોય કરશે. તમે નક્કી કરો 500 રૂપિયા અઠવાડિયે, સાહેબ એ અઠવાડિયાના 500 રૂપિયામાં ચલાવીને બતાવે તમને, અને તમે એને 5000 રૂપિયા આપો તો એ વાપરી શકે. એને એનોય ભય નથી, ક્યાં વાપરવા એવું ગોતવા નહીં જાય. બહુ જબરદસ્ત પેઢી છે. મને તો આ પેઢી એટલી ગમે છે. છે એમની સાથે પ્રશ્નો, પણ એમાં ક્યાંક આપણે પણ જવાબદાર છીએ. આપણે દિશા નથી બતાવી શક્યા.